Welcome to Dabhala Rasoi.
તો આજે અમે બનાવવાના છીએ દહીં તિખારી. તો વીકે બાદશાહની કોમેન્ટ હતી કે તમે દહીં તિખારી બનાવો, તો અમે એવાની ઈચ્છા પૂરી કરીએ. તો દહીં તિખારી બનાવવા માટે લીલું મરચું, લસણ, મેથી લેબડી પોદો અને ડુંગળી અને કોથમીરની જરૂર પડશે. તો હવે આપણે કટિંગ કરી દઈએ ફટાફટ. તો જો મિત્રો, આપણે કટિંગ કરી દીધું. તો હવે આપણે એક મસાલો બનાવવાનો હોય લસણ અને લાલ મરચાંનો, તો આપણે એ તૈયાર કરીએ. તો હવે આપણે ખોયણી લસણ એડ કરી દઈએ. હવે મરચું, તો હવે ટીચી દઈએ. તૈયાર થઈ ગયો. તો હવે વઘારવાની તૈયારીઓ કરી દઈએ. કઢાઈ મૂકી દીધી. તો હવે ઘી એડ કરી દઈએ. હવે રાયલો એડ કરી દઈએ, ધોણા જીરું, મેથી લેબડી પત્તો, થોડી હિંગ, તો લીલો મરચો હવે એડ કરી દઈએ. ડુંગળી, મીઠું એડ કરી દઈએ. મિત્રો, આપણા લસણ અને લાલ મરચાંનો જે મસાલો બનાવ્યો એ એડ કરી દઈએ.
તો મસાલા ચડાવવા માટે થોડું પાણી એડ કરીશું. તો હવે ધોણા જીરું પાવડર એડ કરીશું. ગરમ મસાલો, થોડી હળદર, અને હવે થોડી કોથમીર એડ કરીશું. તો જો મિત્રો, પાણી બળી ગયું અને મસાલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. તો હવે ઉતારી લઈએ અને ઠંડો થવા મૂકી દઈએ. તો મિત્રો, આપણો મસાલો હવે ઠંડો થઈ ગયો, તો એના અંદર દહીં એડ કરી દઈએ. અને દહીં એડ કરીએ એટલે આપણે ધીમે ધીમે મિક્સ કરવાનું, જેથી છૂટું ના પડી જાય. તો હવે આપણે કોથમીર એડ કરી દઈએ. તો જો મિત્રો, જોરદાર દહીં તિખારી બનીને તૈયાર થઈ ગયું. તો હવે ટેસ્ટ કરીને કહીએ કેવું બન્યું. તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીને કહીએ કેવી બની દહીં તિખારી. જબરજસ્ત બન્યું મિત્રો.
બક્કા મારું.
તો અમારો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, ચેનલ પર ના સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.